ઘરફોડ ચોર raju કાંતિલાલ ઠક્કરની લાશ હાંસોલમાં રણમુક્તેશ્વરની નદીમાં મળી આવી હતી. ત્યારબાદ સરદારનગર પોલીસની કસ્ટડીમાં મોત અને લાશને સગેવગે કરવાનો પર્દાફાશ થયો. નદીના પટમાંથી મળેલી લાશની તપાસ કરવા આવેલા પીએસઆઈ BR પટેલે raju ની કસ્ટડી સેક્ટર 2ના સ્ક્વોડને સોંપી હતી. raju ની લાશ મળતા તેમણે લેખિતમાં raju અંગે માહિતી માંગી ત્યારે સમગ્ર મામલાનો પર્દાફાશ થયો. raju ના મોતની માહિતી મળતા જ તેનો પરિવાર સરદારનગર પોલીસ સ્ટેશને આવી પહોંચ્યો હતો અને પીઆઈની ચેમ્બરમાં તોડફોડ કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
પરમ દિવસે 2:30 વાગે લઈ ગયા છે સરદારનગરવાળા ને અહીંયા અમે કાલે 3 વખત આવ્યા પર કોઈ જાણકારી મળી નહીં. એના પછી કુબેરનગર ગયા, કુબેરનગરમાં બી જાણકારી આપી નહીં કે અમે લાયા નથી. એના પછી આજે મેં સવારે ટીવીમાં જોયું ત્યારે મને ખબર પડી. એના પછી કોઈ લાવારીસ નથી. એના ખિસ્સામાં પાન કાર્ડ, ઇલેક્શન કાર્ડ, પૈસા જે ક્લબથી લાયા છે એ ક્લબ મને બધા સાક્ષી છે. મને ક્લબવાળાએ જાણકારી આપી, ગનીભાઈની ક્લબ છે, ભારે ચલાવે છે, ને મને જાણકારી આપી કે સરદારનગરવાળા લઈ ગયા છે, તું ત્યાં જઈને તપાસ કર, તારા ઘરવાળાને 2:30 વાગે લઈ ગયા છે. ને એના હાથમાં 45,000 રૂપિયા હતા. ને અત્યારે એવું કહે છે કે તું અહીંયા બંધ રહે, તને પૈસા મળશે. અત્યારે એવી વાત ચાલે છે કે તું પૈસા લઈ લે, અહીંયા વાત વધારે બોલ નહીં, તને પૈસા મળશે. BR Patel D સ્ટાફના માણસો. મને ઇન્સાફ જોઈએ ને મને આ લોકોને ત્યાં 302ની કલમ જે આ લોકોએ માર્યું છે એનો મને જોઈએ. આ લોકોએ 302 ગુનો કર્યું છે ને ડીએસ જે પટેલ છે એ જેલમાં જવું જોઈએ.
raju ની લાશ મળ્યા બાદ પોલીસ તંત્ર દ્વારા મામલાને છાવરવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ raju ને સારંગપુરના જુગારધામમાંથી ઘરફોડ ચોરીની તપાસ માટે સરદારનગર ડી સ્ટાફ પોલીસ લઈ ગઈ હોવાના સાક્ષીઓ હોવાથી પોલીસે આ મામલાને ગંભીરતાથી લીધો હતો. આ કેસમાં સરદારનગર પોલીસની શંકાસ્પદ ભૂમિકાના પગલે મૃતકના પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો, જેને પગલે પોલીસ મથકમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
હું સાંજના 6 વાગ્યા સારંગપુર ક્લબમાં ગયો. તારે ક્લબના જે ગનીભાઈ ચલાવે છે એ ગનીભાઈ મને એમ કીધું છે કે ભાઈ raju ને કે તારો ભાઈબંધ છે એને લઈ ગયા. તો મેં ગનીભાઈને એમ કીધું કે ભાઈ મેં તારે એટલી ઓળખાણ છે, મેં કે તારે ઓન the sports એને છોડાવી દેવું જોઈએ 5-25 હજાર ગમે તે કરીને. તો ગનીભાઈ કહે કે એના અંદર હું શું કરી શકું?
કેટલા વાગ્યાનો ટાઈમ હતો, શું હતું?
લગભગ હું ત્યાં 6 વાગે ગયો, પણ આને ક્યારે લઈ ગયા એ મને જાણ નથી.
પણ ત્યાંથી લઈ ગયા હતા એ તમને?
એ ડેફિનેટલી નક્કી ત્યાંથી એને સારંગપુર રેલવે સ્ટેશનની અંદરથી લઈ ગયા છે.
કુખ્યાત ઘરફોડ ચોર raju ઠક્કરના શંકાસ્પદ મોત અને લાશને સગેવગે કરવાના મામલામાં સરદારનગર પોલીસ મથકના PSI BR Patel, head constable Bhadrasinh Ajitsinh, constable Kanji Badaji, Narendrasinh Vijaysinh, Mukesh Mangubhai, Jagdish Chaudhary, sector 2ના Constable અશોકભાઈ ભટ્ટ અને ધીરજ દેસાઈ વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
આ એક મરનાર છે raju ઉર્ફે કાંતિભાઈ ભરવાડ, જેની ગેરકાયદેસર અટકાયત કરેલી અને તેનું તપાસ દરમિયાન કોઈ પણ કારણસર મોત નીપજેલ હોય એની લાશને સગે વગે કરી દીધેલી મેળપી પાપણાથી, એ બાબતની ફરિયાદ છે. આમાં 6 સરદારનગર POLICE STATION ના છે, 2 સેક્ટર 2 સ્કોડના છે અને 1 નરોડાનો છે.
અચ્છા, અને કઈ કઈ કલમ હેઠળ એમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં?
એમનો છે ઇપીકો કલમ 342, 201, 114 મુજબ.
સમગ્ર ઘટનામાં raju ના મોત પાછળનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી. raju ના પરિવારજનો raju ના મોત બદલ હત્યાનો ગુનો નોંધાય અને આરોપી POLICE કર્મીઓને સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન હિરેન શાહ સાથે અનિતા પટણી, VTV, AHMEDABAD.